તો ખેડૂતોને નુકસાની મામલે કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ સરકાર પર પ્રહાર કર્યા છે. તેમણે કહ્યું કે કુદરતી આફત અને સરકાર સર્જિત પૂરને કારણે ખેતીને નુકસાન થયું છે. ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થઈ જાય તેવી સ્થિતિ બની છે. ગુજરાતમાં ખેડૂતો માટે કોઈ કાયમી સહાય યોજના નથી, જેથી ખેડૂતોને નુકસાન થાય ત્યારે સરકારની જાહેરાત પર આધાર રાખવો પડે છે. કોંગ્રેસે બે હજાર વીસથી બંધ થયેલી પાક વીમા યોજના ખેડૂતો માટે ફરી શરૂ કરવા, ખેડૂતોને કાયમી ધોરણે નુકસાન સામે વળતર મળે તેવી યોજનાની જાહેરાત કરવા, એકસો છ તાલુકામાં એકસો ચાલીસ ટકાથી વધુ વરસાદ થયો છે ત્યાં લીલો દુકાળ જાહેર કરવા, રૂપિયા દસ હજાર કરોડનું પેકેજ જાહેર કરવાની માંગ કરી છે.
સરકાર પાસે ફરી માગણી કરીએ છીએ, પહેલા તો અગાઉ વારંવાર માગણીઓ કરી છે કે ગુજરાતમાં પાક વીમા યોજના, પ્રધાનમંત્રી શ્રી ફસલ વીમા યોજના જે બે હજાર વીસથી બંધ કરવામાં આવીને ત્યાર પછી કોઈ યોજના કાયમી અમલમાં નથી, તો તાત્કાલિક ગુજરાત સરકારના કૃષિ વિભાગ હેઠળ સરકાર આ વીમા યોજનાની શરૂઆત કરે અને ખેડૂતોને કાયમી આવી પરિસ્થિતિમાં નુકસાન સામે વળતર મળી રહે એવી.